Sneh na Spandan, Sneh na Spandan.
પાસ્ખાઋતુના છઠ્ઠા અઠવાડિયાનો શુક્રવાર. ઈસુ પોતાના મરણ અને પુનરુત્થાનને શિષ્યોને સમજાવવા પ્રસવ વેદનાની ઉપમા રજૂ કરે છે. સ્ત્રીની પ્રસવ વેદના આનંદમાં પલટાઈ જાય છે, કારણ બાળકનો જન્મ થયો છે. તે જ મુજબ શિષ્યોનો શોક હરખમાં પલટાઈ જશે, કારણ ઈસુનું પુનરુત્થાન થયું છે. સાંભળીએ સંત યોહાનકૃત શુભ સંદેશ, અધ્યાય 16, કડી 20થી 23.
હું તમને સાચે સાચ કહું છું કે તમે રોતા અને વિલાપ કરતા હશો, પણ સંસાર હરખાતો હશે. તમે શોકમાં ડૂબી જશો, પણ તમારો શોક આનંદમાં પલટાઈ જશે. પ્રસૂતિ વખતે સ્ત્રીને વેદના થાય છે, કારણ તેની ઘડી ભરાઈ ગઈ હોય છે. પણ બાળકને જન્મ આપ્યા પછી જગતમાં એક બાળક જન્મ્યું એના આનંદમાં તે વેદના ભૂલી જાય છે. તે જ પ્રમાણે અત્યારે તમે શોક અનુભવો છો, પણ હું તમને ફરી દર્શન આપીશ એટલે તમારું હૈયું હરખાઈ ઉઠશે અને તમારો હરખ કોઈ લૂંટી નહીં શકે. એ દિવસ આવશે ત્યારે તમે મને કશું જ નહીં પૂછો. હું તમને સાચે સાચ કહું છું કે તમે પિતા પાસે મારે નામે જે કંઈ માગશો તે તમને આપશે.
Sneh na Spandan, Spandan.
સુખ દુઃખ, તડકી છાંયડી આપણા સૌની જિંદગીનો એક ભાગ છે. દરેક પરિસ્થિતિમાં ઈશ્વરમય જીવન જીવવાનું આપણને આવડવું જોઈએ, કારણ પ્રભુ આપણી સાથે હોય તો આપણે ડરવાની શી જરૂર? પ્રભુ ઈસુ કેટલા પ્રેમાળ વચનોથી શિષ્યોને આશ્વાસન આપે છે. જેમ સ્ત્રી પ્રસૂતિ વખતે અસહ્ય પ્રસવ પીડા વેઠે છે, પરંતુ બાળકને જન્મ આપ્યા પછી એની એ વેદના આનંદમાં પલટાઈ જાય છે. આ દ્રષ્ટાંત આપી પ્રભુ ઈસુ કહે છે, તમે શોક અનુભવો છો, પણ હું તમને ફરી દર્શન આપીશ. કેટલી મોટી આશા! આશાના યાત્રીઓ તરીકે આપણે આ વર્ષ ઉજવી રહ્યા છીએ ત્યારે એ જ ઈસુ આપણી આશા દ્રઢ કરી રહ્યા છે, આપણી શ્રદ્ધા મજબૂત કરી રહ્યા છે. પ્રભુ ઈસુ આપણી પાસે જુદી જુદી રીતે આવીને આપણને મદદ કરીને, આપણી ઈચ્છાઓ પરિપૂર્ણ કરીને આપણને એની હાજરીનો દિવ્ય અનુભવ કરાવે છે. ઘણીવાર આપણે પ્રભુ ઈસુને ઓળખવામાં થાપ ખાઈ જઈએ છીએ, ખરું ને?
આપણે દુન્યવી સુખોની પાછળ અંધ બનીને દોડીએ છીએ ત્યારે પ્રભુ ઈસુનો આ શુભ સંદેશ દીવાદાંડીરૂપ બની રહે છે. આજે પ્રભુ આપણને આશાના યાત્રીઓ તરીકે કર્મકાંડ ભરી ધાર્મિકતા છોડીને આધ્યાત્મિક બનીને અંતરની યાત્રા કરાવવા ઈચ્છે છે, જેના થકી આપણને સાચો આનંદ પ્રાપ્ત થાય. એવો આનંદ જે આપણી પાસેથી કોઈ ક્યારેય ઝૂંટવી કે લૂંટી ન શકે. પ્રભુની આપણી પરની દયા અપરંપાર છે. સતત આપણને કહેતા રહે છે, મારે નામે જે માંગશો તે તમને આપશે. આપણી પ્રાર્થનાઓ માત્ર માંગણી માટેની જ હોય તો એમાં આપણી સ્વાર્થ વૃત્તિ દેખાય છે. નિસ્વાર્થ ભાવે આપણે અન્યનું ભલું ઈચ્છતા પ્રભુની નિકટ રહેવા પ્રયત્ન કરીએ. પ્રભુ આપણા અંતરમાં નિવાસ કરે છે. આપણી સઘળી મુશ્કેલીઓ અને માંગણીઓની એને ખબર છે જ. બસ આપણે પ્રાર્થના દ્વારા એમની નજીક રહીએ એ જ પ્રભુની ઈચ્છા.
જેનો કેવળ રહ્યો છે આશ્રય પરમ પ્રભુજી પાસ, પરમ પરાત્પરની છાયામાં જે કરતો નિવાસ.
જેનો કેવળ રહ્યો છે આશ્રય પરમ પ્રભુજી પાસ, પરમ પરાત્પરની છાયામાં જે કરતો નિવાસ.
એ બોલી દે હે પ્રભુજી તું એક જ શરણું મારું, આશ્રય ગઢ તું હે મુજ ઈશ્વર, તુજ પે શ્રદ્ધા ધારું. હે બોલી દે હે પ્રભુજી તું એક જ શરણું મારું, આશ્રય ગઢ તું હે મુજ ઈશ્વર, તુજ પે શ્રદ્ધા ધારું.
જેનો કેવળ રહ્યો છે આશ્રય પરમ પ્રભુજી પાસ, પરમ પરાત્પરની છાયામાં જે કરતો નિવાસ.
ભયકારી જોખમમાંથી એ કરશે બચાવ તારો, જીવ લેનારી આફતમાંથી કરશે એ જ ઉગારો.
જેનો કેવળ રહ્યો છે આશ્રય પરમ પ્રભુજી પાસ, પરમ પરાત્પરની છાયામાં જે કરતો નિવાસ.
નિજ પીછામાં સંતાડીને હૂંફ તને એ ધરશે, એની પાંખની છાયા નીચે શરણું તુજને મળશે. નિજ પીછામાં સંતાડીને હૂંફ તને એ ધરશે, એની પાંખની છાયા નીચે શરણું તુજને મળશે.
જેનો કેવળ રહ્યો છે આશ્રય પરમ પ્રભુજી પાસ, પરમ પરાત્પરની છાયામાં જે કરતો નિવાસ.
જ્યાં જ્યાં તું પગલા પાડે ત્યાં લેવા તુજ સંભાળ, તારી પાસે પ્રભુજી તો નિજ દૂતો મોકલનાર.
જેનો કેવળ રહ્યો છે આશ્રય પરમ પ્રભુજી પાસ, પરમ પરાત્પરની છાયામાં જે કરતો નિવાસ.
એ દેવદૂતો તુજને લેશે ઊંચકી નિજના હાથે, નવ અથડાએ જેથી તારા ચરણો પથ્થર સાથે. એ દેવદૂતો તુજને લેશે ઉંચકી નિજના હાથે, નવ અથડાએ જેથી તારા ચરણો પથ્થર સાથે.
જેનો કેવળ રહ્યો છે આશ્રય પરમ પ્રભુજી પાસ, પરમ પરાત્પરની છાયામાં જે કરતો નિવાસ, જે કરતો નિવાસ, જે કરતો નિવાસ.